એ છે ને કે તમે પૈસા નથી લીધા કે પછી કોઈ દિવસ લીધા છે છાના સપના?
એ કોઈ દિવસ નહીં લીધા.
બરાબર.
તો લીધા હોત તો વસ્તી મારા કન હોત નહીં સાહેબ.
જ્યારે વ્યક્તિ પાસે કોઈ જ રસ્તો નથી દેખાતો ત્યારે માણસ પાસે માત્ર એક રસ્તો હોય છે, શ્રદ્ધા અને વિશ્વાસનો. એટલે કે આપણા કુળદેવી હોય કે પછી માતાજી હોય કે ભગવાન હોય. એવા સમયે અત્યારના યુગમાં ઘણા ભણી ચૂકેલા અને પોતાની જાતને હોશિયાર સમજતા વ્યક્તિઓ જ્યારે માનવીના શ્રદ્ધાના વિશ્વાસને તોડે છે ને, ત્યારે એ ઠેસ ફક્ત એક વ્યક્તિ પૂરતી નથી રહેતી. તો એવી જ કંઈક ઘટના બની છે Banaskantha ના થરા વિસ્તારની ઝાપટપુરા ગામની. ત્યાં રહેતા સિગુતર માતાજીના ઉપાસક સુથાર વાઘજીભાઈ પસાભાઈ, એમની સાથે કંઈક એવી જ ઘટના બને છે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા એમની પજવણી કરવામાં આવે છે અને તમે ઠેર ઠેર જોઈ શકો છો એમનો વિરોધ પણ થયો છે. માળા પહેરાવી, હાથમાં બેનર લટકાવીને એમનો સખત રીતે વિરોધ પણ કરવામાં આવ્યો છે. શું આખી ઘટના છે એ આજે જાણવા હું આવ્યો છું થરાની અંદર. તો એમને મળીએ, એમના પરિવારને મળીએ. બંને પગેથી અપંગ વાઘજી bhuvaji સિગુતર માતાજીના ઉપાસક છે, bhuvaji છે અને એમની સાથે આ ઘટના બની છે. શું ઘટના છે એ આપણે જાણીશું વિડીયોની અંદર, એમની સાથે વાતચીત પણ કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો હેલો મિત્રો, પહેલા પ્રથમ તો આપણે bhuvaji પાસે એક ડાયલોગ છે એમનો પ્રખ્યાત, એ બોલવાનો છે તમારે.
હા બોલો. કે નોંચી ખાટલી, કને જોડમાં પાણીની માટલી, એની કને દવાની બાટલી અને આપણી મિલકત આટલી.
હા બોલો. તો આવું કંઈક છે. અને છતાં પણ જયંત પંડ્યા જે વિજ્ઞાન જાથાના અધિકારી છે એમના દ્વારા તમને પજવણી કરવામાં આવી હતી અને શું આખો મુદ્દો હતો અને શું બીના હતી એના વિશે પણ આપણા દર્શક મિત્રોને ખબર પડે.
હમ હમ હા, હીરાએ આવી મારી કને એક લેડીઝ મોકલી અને બે ભાઈ મોકલ્યા.
હા હા હા,
લેડીઝ એવું બોલી આવીને કે મને માથું ચડે છે, મને દોરો કરી આપો ભાઈ, મેં તમારું નામ હોભળીને આવી છું.
બરાબર બરાબર
આપણે ભોળા ભાવે ખાટલા ઉપર બેઠા હતા, આપણે એને દોરો કર્યો.
બરાબર. હા હા
પછી કે ઓલો ભાઈ કે મને કરી આપો, એમને દોરો કરી આપ્યો.
હા હા,
મને કે દોરાનું શું થાય છે? કે કૂતરાનો રોટલો ને પક્ષીના દોણા.
બરાબર
એ પ્રશ્ન પત્યો.
બરાબર.
પછી કે અમે એક જોવરાયું હતું, અમારા ઘરમાં એક પ્રેત છે, આવું મને ભાઈએ કીધું હો, આ યાદ આવ્યું એટલે.
હા હા હા, એ એમના દ્વારા મૂકવામાં આવ્યા.
હા તો અમારે એનું શું કરવું? કુળદેવીનો દીવો કરજો અને સારું થઈ જાય તો પૂનમે માતાજી આવજો.
હા હા, બરાબર. તો એમના પાસેથી તમે કંઈ પૈસા લીધા જ નથી અને પછી સીધા જયંત પંડ્યા અહીંયા આવ્યા.
નથી પહોંચ્યું લીધું. જે પછી મને આયા જયંત પંડ્યા મને કે તમારા માટે અરજીઓ આવી છે.
બરાબર.
મેં કહું અરજી કોણે આપી છે? કે તમારો જ છે.
હા, એવું તમને કીધું.
આવું આવું વિરોધ ઘાલવાનું કર્યું. કોણ?
બરાબર.
તમારો જ છે.
તો કે મને નોમ આપો, મને કે હેડ પોલીસ સ્ટેશન તને નોમ આપું. એમ કરીને મને સંડી રચીને પોલીસ સ્ટેશન મૂકીને જતા રહ્યા. મને કહેવા નથી રહ્યા કે અમે જશે.
તો તમે જયંત પંડ્યાને એ તો કહી શકો ને કે હું ગુજરાતમાં એકલો જ થોડો ભૂવો છું, બીજા કોઈ જડે જ નહીં.
હા, બધું કીધું, પણ મારું હોભળે તો ને.
મતલબ એકલા જાણીને તમને.
પછી બધી પોલીસને પોલીસ આવી ગઈ. હું ઘરે એકલો જ હતો, કોઈ પરિવાર હતો નહીં. પછી ગમે એવો માણસ હોય ને એકલો હોય ગભરાઈ જાય.
બરાબર. તો આ મને એવું લાગે તમારો વ્યક્તિગત કોઈ વિરોધથી આ કર્યું છે કે પછી આખા જયંત પંડ્યા દ્વારા જે આખા હિન્દુ ધર્મને તોડવાની વાત છે એમાં એવું લાગે છે તમને?
મને જયંત પંડ્યાને મારે કોઈ દુશ્મની નથી, કોઈ એવું નથી.
બરાબર.
એ આયા એને એ કે મને અરજી મૂકી એટલે હું આવ્યો, મારી ફરજ બજાવવા આવ્યો, બરાબર. અને મને એવું નથી કે મારા કોઈ દુશ્મન છે. મને હજી ખબર નથી કોણ દુશ્મન છે. એ જ્યારે બહાર આવશે ત્યારે ખબર નહીં પડે.
એ તો છે જ.
હા
તો એની પછી આ ટીવીના માધ્યમથી તમને લોકોએ સપોર્ટ કર્યો, કારણ ઘણીવાર એવું થાય કે જ્યાં ભુવાજીનું આવું આવે ને ત્યારે ભુવાના સપોર્ટમાં બહુ ઓછા લોકો છે, પણ તમે તમારો આ વિવાદ થયા પછી ઘણા લોકો તમારા સપોર્ટમાં આવ્યા. જેમ કે આપણી Banaskantha News ચેનલ છે, એમના દ્વારા પણ તમને સપોર્ટ મળ્યો છે.
હમ
પછી લોકો પણ એવું કહે છે કે ના ભુવાજી પૈસા નથી લેતા, એવું ઘણા બધે જગ્યાએ જાણવા મળ્યું છે અને કે ભુવાજી સાચા છે, એવી બધી વાતો થાય છે.
હા હમ
તો એની પાછળનું કારણ તો એ જ છે ને કે તમે પૈસા નથી લેતા, કે પછી કોઈ દિવસ લીધા છે સાના સપના?
એ કોઈ દિવસ નહીં લીધા.
બરાબર
તો લીધા હોત તો વસ્તી મારા કન હોત નહીં ને સાહેબ.
બરાબર. તો મતલબ આ તમારી પાછળનું એક ષડયંત્ર છે કે તમને ગમે એમ કરીને ફસાવવામાં આવ્યો હોય.
ષડયંત્ર રચ્યું. હા હા
તો મિત્રો, ગુજરાત એ શ્રદ્ધાનો એક વિસ્તાર છે જ્યાં માતાજી, કુળદેવી, ભગવાનની ઉપર બહુ જ શ્રદ્ધા હોય છે લોકોને, અને ક્યાંક ને ક્યાંક એ શ્રદ્ધામાં માણસ જીવી જાય છે.
હમ
એવું કહેવાય કે માતાજીના સપોર્ટથી કે એને કદાચ તકલીફ પણ હોય ને તો એ વિશ્વાસથી મટી જાય એવો આ વિસ્તાર છે.
મટી જાય. હમ
અને ત્યાં જયંત પંડ્યા દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે. નાના ભુવાજીને પકડીને એમને હેરાન કરવા, પરેશાન કરવા, એવું બધું થઈ રહ્યું.
હા, અને જે મોટા મોટા સોનાની પાઘડી ભરી ભરી ધૂણે છે અહીંયા ચમ નથી જયંત પંડ્યા જાતો?
હા, તો એ એક ખુલ્લી ચેલેન્જ છે ભુવાજી દ્વારા કે જે હોનાની પાઘડીઓ પહેરે છે, જે મોટા મોટા કલાકારો એ ટાઈપના હોય છે, ત્યાં જયંત પંડ્યાનું કેમ કંઈ થતું નથી?
હા
તો એ પણ એક ચેલેન્જ છે. બા સાથે મળી અને આમ તો ભુવાજી છે માતાજી, સિગુતર માતાજીના, તો એમની સાથે મળીને આખી ડિટેલ જાણે કે શું હતું અને કોણ સાચું છે કોણ ખોટું છે એ સમય આવે ખબર પડે. પણ અત્યારે તો બાએ બધી જ વાત કરી છે અને ચેલેન્જ પણ મારી છે. તો આવો કંઈક મુદ્દો હતો આ વિસ્તારનો અને ખોટી રીતે પજવણી કરવામાં આવી છે.
હા, અને ચાપડપુરામાંથી કરોડોનું કૌભાંડ કર્યું એ જયંત પંડ્યા મને લાઈન સાબુત કરી આપે.
હા, બરાબર. તમને એવું કહેવામાં આવ્યું કે તમે કરોડોનું કૌભાંડ કર્યું છે.
હા, કર્યું, લખ્યું, લખ્યું, આલ્યું, ટીવીએમ આલ્યું છે એને.
બરાબર. તો તમે એના સામે પણ પડકાર ફેંકો છો.
હા હા, પડકાર ફેંકું છું. અને ઝાપટપુરું હાલ આજે જ આગતું છે, કોઈ મરી નહીં ગયું.
બરાબર.
એ બધા લોકો કહેશે કે આપણે પહેલાં થઈને મને જ્યાં ઘરેથી પકડ્યા, મને પાછું એવું કીધું કે 2 દિવસથી હું હતા રહ્યા, એવી મને વાતે મળી.
હા હા
શું મને પકડવા સારું, પણ હું ખોટું કરતો હોઉં તો સાહેબજી મને પકડે ને
હા હા. તમારી પાછળ વોચ હતી જ એમ પહેલે.
પછી. હા, અને ખેતરમાં આવીને લઈ ગયા છે અને કે ઝાપટપરામથી પકડી પાડ્યો કહે છે.
હા હા.
તમારા ઘરે હતા અને તમે બીજા ગામનું જ કહી દીધું છે એમ, તો એ પણ જયંત પંડ્યા દ્વારા ખોટી રીતે પજવણી જ કહેવાય ને.
હા હા, હવે તમે બધા જાથા બનો ને જયંત પંડ્યાને પકડો.
હા, તો એ ખુલ્લી ચેલેન્જ મારે છે bhuvaji કે એ પણ ખોટી કેસ રીતે રજૂ કરવામાં આવ્યો છે.
હા,
એ એમના ઘરે હતા. અને આ એક માળાવાળો કિસ્સો શું છે?
કેમ એ હળવું પારી, હળવું પારી હું ના પાડતો હતો.
કંઈક તમને માળા પહેરાવીને કંઈક બોર્ડ પકડે.
મેં એમને એમ કીધું કે આપણા ગોગા બાપજીનું મંદિર છે, અહીંયા મહારાજને જઈને ચડાવી આવો, મારે ચડાવી નથી.
હા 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 હા.
તે હળવું પારી જબરજસ્તી મને માળા પહેરાઈ છે.
તો માળા પહેરવાનું કારણ શું એમ?
શી કરી એને ખબર, મને ખબર નથી.
તમને ગમે એમ કરીને,
એ લઈને આવ્યા છે, બધું સંજીએટર રચીને આવ્યા છે.
હા, એટલે તમને ગમે એમ કરીને ભુવા સાબિત કરીને પછી એમ કરવું.
હા હા.
તો આવું કંઈક કિસ્સો હતો Banaskantha નો, આ થરા વિસ્તારનો.